બોટાદના હળવદ ગામમાં ખેડૂતોને લઈને જે સભાનું આયોજન હતું અને હજારોની સંખ્યામાં જે ખેડૂત ભાઈઓ હાજર હતા તે જોઈને આ તાનાશાહ સરકાર, ડરી ગયેલી સરકાર બોખલાઈ ગઈ અને પોલીસોને આગળ કરીને ખેડૂત ભાઈઓને માર મારવામાં આવ્યો અને સભાનું આયોજનને વેરવિખેર કરવામાં આવ્યું.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને બધાને ખબર છે કે બોટાદની અંદર ભાઈ જે કરદા આંદોલન થયું હતું, એ કરદા આંદોલન આંદોલનને લઈને આજે જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેન મેદાને ઉતર્યા અને આ બેને એવું કીધું કે એમનાથી કાંઈ ન થઈ તો પોલીસને આગળ કરી અને કે એ ખેડૂતો ઉપર અત્યાચારો કર્યા, ખેડૂતોને માર મારવામાં આવ્યો. તો શું સાહેબ, શા માટે ખેડૂતોને માર માર્યો? શું ખરેખર કરદા આંદોલનમાં રાજુ કરપડાની જ્યારે એન્ટ્રી થઈ ત્યારે રાજુ કરપડાની ધરપકડ પણ કરવામાં આવી? અને મિત્રો, રાજુ કરપડાની એ માટે ધરપકડ કરવામાં આવી કેમ કે રાજુ કરપડાએ કોઈપણ જાતની પરમિશન નથી લીધી અને વગર પરમિશને મહાપંચાયત યોજીને એના કારણે જ રાજુ કરપડાની અટકાયત કરી નાખવામાં આવી. હવે જ્યારે મિત્રો બોટાદના એ હળદદ ગામમાં જ્યારે આ ઘટના બની ત્યાર પછી ખેડૂતો રોષે ભરાયા અને રોષે ભરાઈ અને સાહેબ જે પોલીસની ગાડી હતી એમની ઉપર પથ્થરમારો કર્યો, પોલીસ સાહેબ ઉપર પથ્થરમારો કર્યો. મળતી માહિતી મુજબ જોવા જઈએ તો ત્રણ પોલીસ કર્મચારીઓ ઘાયલ થયા હતા, જ્યારે ડીવાયએસપીનો હાથ પણ ભાગી ગયો હતો. અને એને જોતા જ સિંઘમ પોલીસ કે જે બોટાદના હળદદ ગામમાં ઉતરીને હળદદ ગામમાં ઉતરી અને ખેડૂતોને ખેડૂતોને ઘરમાં ઘૂસી ઘૂસીને માર્યા. એટલું જ નહીં પરંતુ મારી મારી અને એમને સીધા જેલના હવાલે કરી નાખવામાં આવ્યા. જ્યારે જજ સાહેબે લગભગ સત્તર કે પંદર જેટલા આરોપીઓના સાત દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા, જ્યારે બાકીના જેટલા પણ ખેડૂત ભાઈઓ આરોપીઓ હતા જેમને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા. મિત્રો, આ સમગ્ર ઘટનાને લઈને તમે શું કહેવા માગશો મને એકવાર કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી સૌથી પહેલાં તમે આ બેનનો વિડીયો જુઓ અને વિડીયો જોયા પછી કોમેન્ટ કરીને જરૂર બતાવજો.
કે બોટાદના હળવદ ગામમાં ખેડૂતોને લઈને જે સભાનું આયોજન હતું અને હજારોની સંખ્યામાં જે ખેડૂત ભાઈઓ હાજર હતા તે જોઈને આ તાનાશાહ સરકાર, ડરી ગયેલી સરકાર બોખલાઈ ગઈ અને પોલીસોને આગળ કરીને ખેડૂત ભાઈઓને માર મારવામાં આવ્યો અને સભાનું આયોજનને વેરવિખેર કરવામાં આવ્યું.